મિત્રો, આજે આપણે બનાવીએ છીએ નાન. તો આપણે ત્રણસો ગ્રામ લીધો છે મેંદાનો લોટ, બરાબર? તો આપણે ઢોસાની લોઢીની અંદર આપણે બનાવવાની છે ઘરે, હોટલ કરતાં પણ સુપર, પ્લસ એકદમ ચોખ્ખું પ્યોર વસ્તુ કે નહીં કોઈ બજારની, એટલે ખાવામાં બહુ મોજ પડી જાય. તો મિત્રો છે ને, આપણે સ્વાદ અનુસાર લેશું આપણે નમક, બરાબર? થોડું નમક લેશું, પછી લેશું આપણે દહીં બે ચમચા. તો આ આપણે મીઠું ઘરનું મસ્ત મધુરું દહીં છે. ખાટું હોય તો ઓછું લેવાનું, બરાબર? અને અત્યારે શિયાળામાં તો લગભગ મોરું જ હોય છે, એટલે દહીં લીધું છે. અને એક ચપટી આપણે લીધો છે ખારો ટાટાનો, બરાબર? અને એક ચપટી આપણે લેવાની છે મોરસિયાની ખાંડ, એક જ ચપટી, ઓનલી એક ચપટી, ઓકે? અને હવે આપણે લેશું, આપણે આજે ચમચા દહીંના લીધા ને એ ત્રણ ચમચા ઓઇલ, તેલ. તો એ આપણે જે ખાતા હોય એવું કંઈ નહીં કે આ જ તેલ લેવું, પણ હા એટલું મિત્રો ધ્યાન રાખજો, દાઝેલું તેલ ના હોવું જોઈએ, વાપરેલું ના હોવું જોઈએ, શુદ્ધ તેલ લેવાનું, નહીંતર આપણી આઈટમ બગડી જાય અને બરેલી વાસ આવે. ઓકે મિત્ર, તો હવે આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે અને આને આપણે સરસ મસ્ત રીતે મિક્સ કરી લેવાનું. એકને પાણી રેડવાનું નહીં તો વસ્તુ મિક્સ નહીં થાય, નાન સારી આપણી નહીં બને મિત્રો. અને હવે આને આપણે ગરમ પાણી, ઉફાળું પાણી હોય ને એવું ઉફાળું પાણી કરી અને આ લોટ મસ્ત રીતે બાંધી લઈશું. આ રીતે આપણે પાણી ગરમ નાખતું જવાનું અને બાંધતું જવાનું. ઓકે મિત્ર, મિત્રો આપણે લોટ જો આવો સરસ બંધાઈ ગયો, બંધાઈ ગયો ને આને. હવે શું કરવાનું છે, આપણે આને છે ને તેલનો કોટ કરી દેવાનો. તેલવાળો હાથ કરી અને લોટ છે ને આ રીતે હાથમાં લઈ આમ બે હાથે તેલનો કોટ કરી લેવાનો અંદર, આ રીતે આમ થઈ ગયો એકદમ. અત્યારે છે ને આને આપણે મસળવાનો નથી, આ રીતે બાંધી લેવાનો. આ તેલનો કોટ થઈ ગયો, પછી આ એકદમ ફૂલીને મસ્ત થઈ જશે મિત્ર. પછી આને શું કરવાનું, આવું એક વાસણ લેવાનું પોળું, કેમ કે આ ફૂલ છે એટલે હાકડું વાસણ લેવાનું નથી, બરાબર મિત્રો? અને આજે આપણે મસ્ત ચોખ્ખું કપડું લેવાનું છે તમારે. હા, કપડું છે ને એને આ રીતે આમ કરી દેવાનું, જેથી કરીને આપણે બહારની હવા આની અંદર ના જાય. હવે આને આ રીતે ફિટ ઢાંકી દેવાનું છે મિત્રો. ત્રણથી ચાર કલાક રાખવાનું ને પછી આપણે આની નાન બનાવીશું. ઓકે મિત્રો, મિત્રો આપણે લોટ થઈ ગયો રેડી. જો ફૂલી ગયો છે ને સરસ. ત્રણથી ચાર કલાક આપણે રાખ્યો છે ને હવે આને મસ્ત રીતે તેલ તો આપણે કોટ કરી લીધું હતું. આ રીતે મસ્ત મસળી લેવાનું અને એક ગ્લાસ કરી લેવાનું અને પછી આપણે આને વણવાની છે લંબગોળ કરીને. તો ચાલો મિત્રો, આપણે હવે આને કેટલી મસ્ત મેંદા જેવો થઈ ગયો થઈ ગયો ને. હવે આપણે આને વણીએ. ઓકે, આપણે લોટના મિત્રો આવી રીતે બધા લુવા રેડી રાખવાના, બરાબર? આ રીતે પાડી દેવાના. તો હવે એને આપણે વણવાની. ચાલો, તો આપણે છે ને અટામણ આપણે છે આ મેંદાના લોટનું જ લેવાનું, ઘઉંનું નથી લેવાનું. આ રીતે આપણે એને વણી લેવાની છે, લંબગોળ વણવાની મિત્રો. અને આપણે ગમે એમ થાય કે ચાલો આ ગોળ વણવી તો તમે વણી શકો, એવો કોઈ વાંધો નહીં, આપણી ચોઈસ. અમે લંબગોળ વણીએ છીએ, અમને લંબગોળ ફાવે છે, ગમે છે, મીન્સ એ આપણી ચોઈસ ઉપર છે. મેંદો છે ને તમે ખેંચો એટલે ખેંચી શકો તમે, જો આમ આમ પછી ચોટે નહીં. એકવાર અટામણ લઈ લો ને એટલે ના ચોટે, મસ્ત રીતે થઈ જાય. જો એમ ધાર કા છે ને બહુ જાડી ના રહે ને મિત્રો, એ ખાસ જોવાનું, વચ્ચે પાતળી ન થાય એ જોવાનું. આ રીતે આપણે લંબગોળ કરવાની, જો આમ આ રીતે થઈ ગઈ ને સરસ. અને હવે છે ને આપણે એમાં પાણી ચોપડી લેવાનું, બિલકુલ કોરી ના રહેવી જોઈએ એ રીતનું આપણે પાણી ચોપડી લેવાનું છે. ચોખ્ખું પાણી લેવાનું અને આ રીતે આપણે મસ્ત રીતે કરી દેવાનું. અને હવે આપણે જે લોઢીની અંદર રાખી દેવાની છે આ રીતે. હવે ખાસ આ ભાગ કમ્પ્લીટ પહેલાં પકાવી લેવાનો મિત્રો, અને સુપર રીતે આપણે પકાવીશું. એ હવે આપણે કેવી રીતે પકાવવાની આપણે જોઈએ, બરાબર મિત્રો? આ ભાગ છે ને એને હરખો પકાવવા દેવાનો છે આપણે, એટલે સરસ રીતે આપણી નાન બનીને તૈયાર થઈ જાય, દુકાન જેવી જ. તમે ખાઓ તો ખાધા જ કરો મિત્રો. ઓકે, હવે છે ને મિત્રો આને આપણે ઉથલાવાની નથી, ગેસ છે ને આપણે ફૂલ કરી દેવાનો અને આ રીતે આપણે પકાવવાની છે આમ.
લોટી આપણે ઊંધી કરી દેવાની. જો આ રીતે પકાવવાની, બરાબર મિત્રો? આમ આમ ફેરવતું રહેવાનું, નહીંતર પછી શું થાય, એક જગ્યાએ બગ એ થઈ જાય. જો આમ તે જોતું રહેવાનું અને ફેરવતું રહેવાનું. આ રીતે આપણી નાન આપણે પકાવવાની છે, બરાબર મિત્રો? જો કેટલી સરસ થઈ જાય છે, થઈ જાય ને. પાછળ તો આપણે સરસ પાકી જ ગઈ છે. એક રીતે રાખી નહીં મૂકવાની, એક જગ્યાએ એમ ફેરવતું રહેવાનું. રાખી મૂકશો તો મિત્રો ભરી જશે. જો બની ગઈ આપણી મસ્ત રીતે નાન. જો હવે ગેસ કરી દેવાનો ધીમો અને આને આપણે ઉથલાવી લેવાની છે. પાણીથી આપણે જે ભાગ લગાવ્યો હતો એ એ પણ પાકી ગઈ, કેવી સરસ થઈ ગઈ. જો આ જારમાં પકાવવાની અને આ પાછલો ભાગ એ રીતે આપણે અંદર પકાવવાનો. ઓકે મિત્ર? મિત્રો, આપણે નાન થઈ ગઈ છે તૈયાર અને નાનની સાથે અમે કર્યા હતા છોલે બનાવ્યા છે. આની સાથે કુલચા હોય પણ અમે નાન બનાવીએ છીએ, અમને નાન પસંદ આવે છે એટલે અમે નાન બનાવીએ છીએ. અને કેટલી સરસ દુકાન જેવી એકદમ પોચી દેશી ઘીમાં ચોપડી લીધી મિત્રો. અને જો એકદમ મસ્ત છે ને, એકદમ જો રૂ જેવી. આવી રીતે ઘરે બનાવીએ તો આપણે દુકાનની લેવી ના પડે, દુકાને ખાવા ના જવું પડે મિત્રો. તો છે આપણી ચોખ્ખી પ્યોર અને ઇઝીલી ઘરે બની જાય એવી નાન અને છોલે પંજાબી સાથે આપણે પછી જેવી ચોઈસ એ રીતે આપણે તમારે યુઝ કરી શકો. ઓકે મિત્ર, તો લાઈક શેર સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. તો સર્વે મિત્રની મારા જય શ્રી કૃષ્ણ.